જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં. તો આજે તો આપણે એટલે વહેલા હાલતા થયા હતા ચાર વાગ્યાના, પણ હવે દી ઉગી ગયો એટલે એમ થયું કે હાલો વિડીયો બનાવી નાખી. તો જો સરસ મજાનું આ લાખણકાનું તળાવ છે, આપણે ત્યાં પહોંચ્યા છીએ. આ ઘેલો નદી છે લાખણકાની અને આપણે જવાનું છે રાંદલમાના દડવા. આપણે માનતા હતી, બા એ માનતા કરેલી હતી ને આપણે પણ માનતા હતી, એટલે આપણે તમને આગળના વિડીયામાં કીધું એ પ્રમાણે આપણે આવ્યા હતા લીંબડિયાથી મેઘુટિયા હાલીને આવ્યા હતા અને આજે આપણે સવારમાં પાછા હાલતા થઈ ગયા છીએ. તો જો સરસ મજાના ઘેલો નદી છે ને ભાઈની જો પાછા ભાઈ સામે બેઠા છે ને મમ્મીની બધા આગળ હાલ્યા જાય છે, તો આપણે પણ હવે હાલવા માંડ્યું. એમ તો થાકી તો ગયા, કારણ કે કાલનો આપણે પાછું થોડુંક થાક હોય, એટલે જો હવે ધીમા ધીમા હાલ્યા જઈશું. તો હાલો આપણે બધાય રાંદલમાંના દડવામાં જવા માટે.
જો મિત્રો, શીતલ નહીં તો અહીંથી હાલીને જાય છે, પણ આપણે ગાડીમાં છે.
બાની આગળ વહી ગયા તે ઉછળવા પહોંચી ગયા છે ને અહીંયા ટ્રેન આવી છે, તો મસ્ત એક ટ્રેન જાય છે ને એક બીજી આવી છે. જો સરસ મજાની. આપણે ઉજળવા સ્ટેશને આવ્યા હતા, ત્યાં જો પહોંચી ગયા છે ઉજળવા. હવે આપણે થોડુંક જ છેટું રહ્યું તો જાય અહીંયા બે ટ્રેન ભેગી થઈ ગઈ હતી, તો એક ટ્રેન જો ગઈ અને એક જો આમ આગળ જાય છે ને એક ઓલી બાજુ જાય છે. અને આ બધા જો હવે હા થાકી ગયા છે, એટલે ભેગી હું પણ થાકી ગઈ છું. પણ એમ કે હવે આપણે બહુ આઘું રહ્યું નથી, ઉજળવા પછી સીધું આપણે દડવા જ આવશે. તો જો ટ્રેન જોવા થોડી વાર ઊભા રહી ગયા, હવે આપણે આગળ.
જો મિત્રો, બધા થાકી ગયા છે પણ ફાઇનલી દડવા પૂગી ગયા છે. દડવાનું મંદિર છે, પણ અત્યારે પેલા પૂગ્યા એટલે અંધાય પેલા હાથ પગ ધોવા જાય છે ને પછી દર્શન કરવા જવાના છે.
બોલવાનું વેત નથી, તમે ને તમે બોલી નાખો. હવે તો આમ એક ડગલું નથી આગળ હલાતું. લાય તુલસી લાય. હલો મારો દીકરો, મારા છોકરાને બે દીઠા છે મૂકીને વહી આવું કા બેટા?
ગાડીમાં મને
હલો મારો છોકરો, એ આ મોડી તડકો લગાડ્યો.
ના, એ હવે
એ બધું તુલસી, હા દીકા એલા.
જો મિત્રો, ફાઇનલી આપણે દડવા પહોંચી ગયા છીએ અને હાવ થાકી ગયા. લગભગ કેટલા વાગ્યા? બાર વાગી ગયા.
હમ બાર ને દસ.
આપણે વહેલા ચાર વાગ્યાના નીકળ્યા હતા, તો અત્યારે જો આપણે બાર વાગ્યે પહોંચ્યા છીએ અને તુલસી બેન એ આવી ગયા છે. કા તુલસી? તુલસી ગાડીમાં આવી અને અમે બધા હાલીને આવ્યા. તો જો અત્યારે હવે આપણે તુલસીને વજન ને એવું બધું કરી અને ભારોભાર મમ્મીની ભારોભાર હાકર વેચવાની છે અને આપણે તો ખાલી હાલીને આવવાની જ માનતા હતી, એટલે આપણે શ્રીફળ ને એવું બધું વધેરી નાખી. હજી તો જો પહોંચ્યા છીએ, તો હવે દર્શન કરી લેવી, હાથ પગ ને એવું ધોઈને થોડાક ફ્રેશ થાવી.
પછી હવે દર્શન કરશું. તો આપણે પ્રસાદીને એવું બધું લઈ લીધું છે ને હાકર લઈ લીધી છે. હવે તુલસીને આપણે જોખી લઈશું અને પછી દર્શન કરવા હવે જઈએ છીએ આપણે. ભાભી ક્યાં ગયા? રમકડા લેવા માંડ્યા. જાને તાર મમ્મીને એમ કે પેલા હાલો દર્શન તો કરી લો, પછી નો રમકડા.
આગળ ના ગોઠવાય બાની ક્યાં?
ઈ તો આમ વહી ગયા.
તુલસી,
આ બાજુ લે તું.
તુલસી, આ તુલસી, અલ્યા લે, હવે થઈ રહી.
બોલો બોલો દીપકભા. હા હા હા.
અલે લે ભૂમિ, વિડિયો કરજે.
તમે કંઈક ગુરુવારની કહેતા હતા ને?
આ તુલસી.
ફોટો પાડી ભૂમિ.
તમારા હાથે ચાંદલો કરી દો. તમે માનતા રાખી હતી ને, આ જુઓ કંકુ.
હા.
તુલસી,
જો હા બાહુ.
એ આમ તો લાવ.
બાંધી દેવાનું.
પછી બાંધી દેશી ઘેર્યા જઈને કા કે એટલે બાંધી દેવી.
આઈને બાંધી.
હાથમાં ના રહેવા દે ને તો જે ઘોડિયામાં સુવડાવે ને ઘોડિયા બાંધી દેવાનું.
હા હા, ઘોડીએ બાંધ.
નાનો એવો નાનો.
લઈ લે. આના પૈસા કેટલા થયા?
આ અહીંયા રાખ દો, હું તમને કહી દઉં.
મારા હાથ.
આ લાવો અહીંયા.
લાવ હું કરી દઉં. કરી તમારે ન કરે.
સાકરને સમજાવી દઉં, ત્યાં પેલી બાજુ આગળ આવતા રહેજો. હવે જે આ જોખ્યા વગરની હું તમને આપીશ એ તમારે ખવાય.
આ જો મને નહીં.
બાકી આ જોખેલી છે ને બાળકના કુટુંબમાં નાખવાય, પડોશીની કે એની જ.
જો જો આ સમજાય.
આ જે સાકર છે ને તમારે વાયમાં જોખેલી છે એટલે વાયમાં મૂકી દેવાની, તમારે ખવાશે નહીં. જોખ્યા વગરની આપું છું ને એ તમારે ખવાશે.
વગાડ આયા વગાડ. બસ ઈ લઈ લે લઈ લે.
નહીં.
જો મિત્રો, આપણે રાંદલમાના દર્શન તો કરી લીધા. ત્યાં અંદર આપણને વિડીયો ઉતારવા નહોતા દેતા, એટલે આપણે અહીંયા આગળ જો અહીંયા અગિયાર લોટા ને એવું બધું છે, તો ત્યાં હું તમને બતાવું. જો ન્યાય તે કદાચ જો બતાવવા દે તો એમ. એટલે જો આપણે અહીંયા દર્શન કરવા જ આવી છીએ, કારણ કે મંદિરમાં અમુક જગ્યાએ નથી બ્લોગ બનાવવા દેતા. તો જો અહીંયા અગિયાર લોટા છે, એકસો ને અગિયાર, સોરી. જો અહીંયા એકસો ને અગિયાર લોટાના રાંદલમાં તેડેલા છે. તો આપણે તુલસીની માનતા હતી એ પૂરી કરવા આવ્યા હતા, એટલે જો સરસ મજાના આપણે દર્શન તો કરી લીધા છે. નહીં તુલસી?
જે જે કરી લે, જે જે
જો તુલસીની એના પપ્પા દર્શન કરાવે છે.
જે જે.
અને આપણને મંદિરમાં તો આપણે બ્લોગ નહોતો બનાવ્યો, એટલે આપણે અહીંયા જે ભોજનશાળા ને એવું બધું છે ત્યાં આપણે આવ્યા હતા. તો અહીંયા આપણે એકસો ને અગિયાર લોટાના રાંદલમાં તેડેલા છે. જો મિત્રો, તો આપણે તો સરસ મજાની તુલસીની માનતા હતી, એ આપણે તુલસીની માનતા પૂરી કરી લીધી છે અને આપણે સરસ મજાના દર્શન પણ કરી લીધા. અને હવે તો ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો. આપણે હાલીને આવ્યા હતા એટલે થાકી ગયા, પણ દર્શન કર્યા પછી તો આમ એમ થઈ ગયો હવે વાંધો નહીં આવે. બેનને તડકો લાગે છે ને આપણે જો સરસ મજાનો ફોટો પણ બનાવરાવ્યો છે તુલસીનો ને મારો. તો જો આજ તો આજનો વિડીયો તો અહીંયા સુધી એટલો ઘણોય. હવે આપણે તમને ફરી મળીશું, હા, ફરી મળીશું નવા બ્લોગમાં.
જાઓ દે ઘરે ગાડીમાં.
ત્યાં સુધી બાય બાય.